સુરતના ડિંડોલી વિસ્તારમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે ડિંડોલી વિસ્તારમાં રહેતી પાંચ વર્ષની બાળકીએ રમત રમતમાં માવામાં નાખવામાં આવતો ચૂનો દાંતથી ખોલી રહી હતી દરમિયાન ચૂનો ઓળીને તેની આંખમાં પડતા તેની આંખમાં ઓપરેશન કરવાનો વારો આવ્યો હતો આ સાથે જ ઇન્ફેક્શન સંપૂર્ણ રીતે દૂર નહીં થતા આગામી દિવસમાં ફરી ઓપરેશન કરવું પડે તેવી સંભાવના ડોક્ટરે વ્યક્ત કરી હતી મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્રના નિલેશભાઈ અશોકભાઈ પાટીલ હાલ નવા ગામ ડિંડોલી વિસ્તારમાં આવેલ

ઘરમાં રમી રહી હતી દરમિયાન તે રમત રમત માં તે ચૂનો લઈ લીધો હતો અને તેને મોઢામાં લઈને ખોલવાનો પ્રયત્ન કરી રહી હતી અચાનક તે ચૂનો ખોલીને તેની જમણી આંખમાં ઉડીને પડ્યો હતો જેથી લાવણ્યા જોર જોરથી રડવા લાગી હતી લાવણ્યાના રડવાનો અવાજ સાંભળીને પરિવારજનો દોડી આવ્યા હતા અને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈને ગયા હતા અને ત્યાંથી આંખમાં નાખવાના ટીપા સહિતની દવા લઈને આવ્યા હતા ત્યારબાદ શનિવારે સવારે અચાનક લાવણ્યાને આંખમાં દુખાવો થતા પરિવાર તેને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈને ગયા હતા જ્યાં તેને આંખના ઓપરેશન કરવાનું કહ્યું હતું ખાનગી હોસ્પિટલમાં આંખના ઓપરેશન જેથી પરિવારજનો તેને નવી હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા જે શનિવારે બપોરે તેની આંખનું ઓપરેશન કરવામાં આવ્યું હતું આગામી દિવસમાં ફરી એકવાર ઓપરેશન કરવું પડશે તેમ ડોક્ટરે સંભાવના વ્યક્ત કરી હતી હાલ તો આ પરિવાર બાળકોથી ચૂનાથી દૂર રાખવાની અપીલ કરી રહ્યું છે જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ જી તમારું નામ મારું નામ નિલેશ અશોક પગારે હમ તમારી દીકરીનું નામ લાવણ્ય નિલેશ પાટીલ શું એમની સાથે બન્યું છે એ પેલા ફેમિલી ડોક્ટર છે એ આંખમાં ચૂનો નાખી લીધો ઘરે ચૂનો હતો પતાવા હું ખાય ચૂનો હતો તો આંખમાં નાખ્યો પછી ફેમિલી ડોક્ટર ને બતાવ્યું તો એ દવા લખી આપી તો સુજાવો હતો પછી ચાર પાંચ દિવસ પાછું ગયો તો એ જગ્યાએ કે વાળા ને બતાવવો પડશે આંખ પાસે લઈ ગયો તો કે અઠવાડિયું દસ દિવસમાં માં થઈ જાય એમ પછી એની પાસે લઈ ગયો પછી કઈ આંખ ખોલે પણ બળે એટલે પાછી બંધ કરી રાખીએ પછી ડોક્ટર કીધું કે ફૂટલી વાળાને બતાવવો પડશે આંખ વાળા કોફી વાળા ડોક્ટરનું નામ છે પ્રતિક કોફી વાળા એમની પાસે લઈ ગઈ કાલે તો એમની પાસે જાંચ કરાવી તો કે કહેતા હતા કે સરસો કે આખું આંખમાં ઇન્ફેક્શન વધારે થઈ ગયું છે આંખ પેલા સાફ કરવી પડશે ચૂલો બધો કાઢીને પછી આપણને આગળ ખબર પડશે આંખમાં શું છે નહીં છે ખર્ચો વધારે કીધો તો પછી એવું સિવિલમાં આવી ઓકે અત્યારે ડોક્ટરે અત્યારે તમને શું કીધું છે ડોક્ટરે અમને એમ કીધું કે અમને બે વાગે લઈ જવાનું છે આખમાં જે પેલા આપણે ચૂલો બધો છે એ સાફ કરીને પછી ખબર પડશે આગળ શું હમ તો આ